મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાલો તો મિત્રો, CCE 2024ના Call latter નીકળવાના શરૂ થઈ ગયા છે, એટલે જે કોઈ પણ મિત્રોને Call latter નીકળવાના બાકી હોય તે કાઢી લેજો. 31 તારીખ સુધીમાં પીડીએફ ડાઉનલોડ કરી લેજો, ત્યાર પછી Call latter નીકળશે નહીં, એટલે ખાસ ધ્યાન રાખજો. ઉપરાંત તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ગ્રુપની ટેલિગ્રામ લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો. હવે પરીક્ષા સમયે ફરજિયાત સાથે શું લઈ જવાનું છે અને છેલ્લા દિવસોમાં તમારે તૈયારી શેની કરવાની છે, તો એ હું તમને ખાસ બે બાબતો વિશે માહિતી પૂરી પાડીશ, તો જોડાયેલા રહેજો, બરાબર છે? તો તમને જણાવી દઉં કે પરીક્ષા સમયે તમારે શું શું સાથે લઈ જવાનું છે એના વિશે હું તમને માહિતી આપી દઉં છું. એક જ મિનિટ. તો ચોથા નંબરની કોલમ છે એમાં લખ્યું છે કે ઉમેદવારની ઓળખની ચકાસણી માટે પરીક્ષા કેન્દ્ર માટે આધાર કાર્ડ, મતદાર ફોટો ઓળખ કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ એટલે કે ચૂંટણી કાર્ડ તમે લઈ જાઓ, મતદાર ફોટો ઓળખ કાર્ડ એટલે ચૂંટણી card, Aadhaar card, driving licence, passport અને પાન કાર્ડ, એ પૈકી કોઈ પણ એક ઓળખપત્રમાં અસલ ફરજિયાત લઈ જવાનું છે. આ પાંચ આપેલા છે, તેમાંથી તમારે કોઈ પણ એક લઈ જવાનું છે, બરાબર? ફરજિયાત લઈ જવાનું છે, ભૂલ્યા વગર. આ સિવાય અન્ય કોઈ ઓળખપત્ર માન્ય ગણાશે નહીં. પરિણીત મહિલા ઉમેદવારોના ઓનલાઈન પ્રવેશપત્ર અને ઓળખપત્રમાં નામના ફેરફારના કિસ્સામાં તેઓએ પ્રવેશપત્ર, ઓળખપત્ર અને અસલ લગ્ન નોંધણી પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, બરાબર છે? અને લગ્ન નોંધણી સર્ટિફિકેટ ન હોય તેવા કિસ્સામાં પરિણીત મહિલા ઉમેદવારે નામ ફેર અંગેનું અસલ એફિડેવિટ રજૂ કરવાનું રહેશે, બરાબર છે? તો આ આટલી બાબતો છે તે તમારે ખાસ ધ્યાનમાં રાખવાની રહેશે, બરાબર છે? જો લગ્ન નોંધણી સર્ટિફિકેટ ન કઢાવ્યું તો કઢાવી નાખજો એમ. ત્યારબાદ આપણે આગળ વધીએ તો કે હવે છેલ્લા દિવસોમાં તૈયારી કઈ રીતે કરવી, બરાબર છે? તો હું તમને જણાવી દઉં, છેલ્લા દિવસોમાં તમારે તૈયારી CCE 24, એક જ મિનિટ, CCE 2024 છેલ્લા દિવસમાં તમારે મોડેલ પેપરની પ્રેક્ટિસ, મોડેલ પેપરની પ્રેક્ટિસ કરવાની છે, બરાબર. એના માટે ખુદ મંડળે પોતાની વેબસાઇટ પર પણ મોડેલ જે મોક ટેસ્ટ મૂકેલી છે, સોરી મોક ટેસ્ટ, એ પણ તમે જોઈ લેજો, બરાબર. જેટલામાં જેટલા મોડેલ પેપર અને મોક ટેસ્ટ આપશો તમને એટલો તમને ખૂબ જ ફાયદો થશે, કેમ કે સિલેબસ તો તમારે ઓલરેડી તૈયાર થઈ જ ગયેલો છે. એટલે મોડેલ પેપર અને મોક ટેસ્ટની તૈયારી એ તમને CCE 2024ની પરીક્ષા પાસ કરવા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે મિત્રો. તો આ એક હતી માત્ર CCE 2024ની અપડેટ. જે કંઈ પણ વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલ પર ના જોડાયા હોય, ટેલિગ્રામ ચેનલ તેમાં પણ જોડાઈ જજો. ઉપરાંત મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હોય તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની નાનામાં નાની અપડેટ સદર ચેનલના માધ્યમ દ્વારા તમારા સુધી પહોંચે એવો મારો પૂરતો પ્રયત્ન રહેશે. Thank you મિત્રો, આભાર.